ઓમ શાંતિ. 11/6/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે તમારે બેહદની પવિત્રતાને ધારણ કરવાની છે. બેહદની પવિત્રતા અર્થાત એક બાપ સિવાય બીજું કોઈ યાદ ન આવે. પ્રશ્ન છે, બાપ પાસેથી વારસો લેતા પહેલાનો પુરુષાર્થ અને તેના પછીની સ્થિતિમાં શું અંતર હોય છે? ઉત્તર છે, જ્યારે તમે બાપ પાસેથી વારસો લો છો તો દેહના બધા સંબંધોને છોડી એક બાપને યાદ કરવાનો પુરુષાર્થ કરો છો અને જ્યારે વારસો મળી જાય છે તો બાપને જ ભૂલી જાઓ છો. હમણાં વારસો લેવાનો છે એટલે કોઈ સાથે પણ નવા સંબંધ નથી જોડવાના, નહીં તો ભૂલવામાં મુસીબત થશે. બધું જ ભૂલી એકને યાદ કરો તો વારસો મળી જશે. ગીત છે, ય વક્ત જા રહા હૈ, ન કિસી કે લીએ રૂકા હૈ, ન કિસી કે લીએ રૂકેગા, ય વક્ત જા રહા હૈ. ઓમ શાંતિ. મીઠા મીઠા રૂહાની બાળકો પ્રત્યે બાપ સમજાવે છે, જ્ઞાની અને અજ્ઞાની કોને કોને કહેવાય છે? આ ફક્ત તમે બ્રાહ્મણ જ જાણો છો. જ્ઞાન છે ભણતર, જેનાથી તમે જાગી ગયા છો કે આપણે આત્મા છીએ, એ પરમ પિતા પરમાત્મા છે. તમે જ્યારે ત્યાંથી મધુબન આવો છો તો પહેલા જરૂર પોતાને આત્મા સમજો છો. અમે જઈએ છીએ પોતાના બાપની પાસે. બાબા શિવ બાબાને કહેવાય છે. શિવ બાબા છે પ્રજાપિતા બ્રહ્માના તનમાં, એ પણ બાબા થઈ ગયા. તમે ઘરેથી નીકળો છો તો સમજો છો અમે બાપ દાદાની પાસે જઈએ છીએ. તમે ચિઠ્ઠીમાં પણ લખો છો, બાપ દાદા, શિવ બાબા, બ્રહ્મા દાદા, અમે બાબાની પાસે જઈએ છીએ. બાબા કલ્પ કલ્પ અમને મળે છે. બાબા અમને બેહદનો વારસો આપે છે, બેહદ પવિત્ર બનાવીને. પવિત્રતામાં હદ અને બેહદ છે. તમે પુરુષાર્થ કરો છો બેહદ પવિત્ર સતો પ્રધાન બનવા માટે. નંબર વાર તો હોય જ છે. બેહદ પવિત્ર અર્થાત એક બેહદના બાપ સિવાય બીજા કોઈની યાદ ન આવે.
એ બાબા ખૂબ મીઠા છે, ઊંચામાં ઊંચા ભગવાન છે અને બેહદના બાપ છે, બધાના બાપ છે. આપ બાળકોએ જ ઓળખ્યા છે. બેહદના બાપ સદૈવ ભારતમાં જ આવે છે, આવીને બેહદનો સંન્યાસ કરાવે છે. સંન્યાસ પણ મુખ્ય છે ને, જેને વૈરાગ કહેવામાં આવે છે. બાપ આખી જૂની ચીચી દુનિયાથી વૈરાગ અપાવે છે. બાળકો આનાથી બુદ્ધિનો યોગ હટાવી દો. આનું નામ જ છે નર્ક, દુઃખધામ. પોતે પણ કહેતા રહે છે. કોઈ મરે છે તો કહે છે સ્વર્ગવાસી થયા, તો નર્કમાં હતા ને? હમણાં તમે સમજો છો, આ જે કહે છે તે પણ રોંગ છે, ખોટું છે. બાપ રાઈટ એટલે કે સત્ય વાત બતાવે છે. સ્વર્ગવાસી બનવા માટે હમણાં જ પુરુષાર્થ કરવાનો છે. સ્વર્ગવાસી બનવા માટે પણ બાપ સિવાય બીજા કોઈ પુરુષાર્થ કરાવી ન શકે. તમે હમણાં પુરુષાર્થ કરી રહ્યા છો. 21 જન્મો માટે સ્વર્ગવાસી બનીએ. બનાવવા વાળા છે બાપ, એમને કહેવાય જ છે હેવનલી ગોડ ફાધર. સ્વયં આવીને કહે છે, બાળકો, હું પહેલા તમને શાંતિધામ લઈ જઈશ. માલિક છે ને, શાંતિધામ જઈને પછી આવશો સુખધામમાં પાર્ટ ભજવવા. આપણે શાંતિધામ જઈશું તો બધા ધર્મવાળા શાંતિધામ જશે. બુદ્ધિમાં આ આખું ડ્રામાનું ચક્ર રાખવાનું છે. આપણે બધા જઈશું શાંતિધામ, પછી આપણે જ પહેલા આવીને બાપ પાસેથી વારસો મેળવીએ છીએ. જેમની પાસેથી વારસો મેળવવાનો હોય છે તેમને યાદ જરૂર કરવાના છે. બાળકો જાણે છે વારસો મળી જશે તો પછી બાપની યાદ ભૂલાઈ જશે. વારસો ખૂબ સહજ રીતે મળે છે. બાપ સન્મુખ કહે છે, મીઠા બાળકો, તમારા જે પણ દેહના સંબંધ છે બધું ભૂલી જાઓ. હમણાં કોઈ પણ નવા સંબંધ નથી જોડવાના. જો કોઈ પણ સંબંધ જોડશો તો પછી તેને ભૂલવો પડશે. સમજો, બાળક કે બાળકીનો જન્મ થયો તો તે પણ મુસીબત થઈ, એક્સ્ટ્રા યાદ વધીને. બાપ કહે છે બધાને ભૂલી એકને જ યાદ કરવાના છે.
એ જ આપણા માતા પિતા, શિક્ષક, ગુરુ વગેરે બધું જ છે. એક બાપના બાળક આપણે ભાઈ બહેન છીએ. કાકા મામા વગેરેનો કોઈ સંબંધ નથી. આ એક જ સમય છે જ્યારે ભાઈ બહેનનો સંબંધ જ રહે છે. બ્રહ્માના બાળકો શિવ બાબાના બાળકો પણ છે, તો પોતરા પોતરીઓ પણ છે. આ તો પાક્કું બુદ્ધિમાં યાદ આવે છે ને? નંબરવાર પુરુષાર્થ અનુસાર સ્વદર્શન ચક્રધારી આ બાળકો હરતા ફરતા બનો છો. આ બાળકો આ સમયે ચૈતન્ય લાઇટ હાઉસ છો. તમારી એક આંખમાં મુક્તિધામ, બીજી આંખમાં જીવન મુક્તિધામ છે. તે લાઇટ હાઉસ જડ હોય, તમે છો ચૈતન્ય. તમને જ્ઞાનનું નેત્ર મળ્યું છે. તમે જ્ઞાનવાન બની બધાને રસ્તો દેખાડો છો. બાપ તમને ભણાવી રહ્યા છે. તમે જાણો છો આ દુઃખધામ છે. આપણે હમણાં સંગમ પર છીએ, બાકી આખી દુનિયા કળિયુગમાં છે. સંગમ પર બાપ બાળકોની સાથે બેસીને વાત કરે છે અને બાળકો જ અહીં આવે છે. કોઈ કોઈ લખે છે, બાબા ફલાણાને લઈ આવીએ, સારા છે, ગુણ ઉઠાવશે, કદાચ તીર લાગી જાય તો બાબાને પણ રહેમ આવે છે. બની શકે છે કલ્યાણ થઈ જાય. આપ બાળકો જાણો છો આ છે પુરુષોત્તમ સંગમ યુગ. આ સમયે જ તમે પુરુષોત્તમ બનો છો. કળિયુગમાં બધા છે કનિષ્ઠ પુરુષ, જે ઉત્તમ પુરુષ લક્ષ્મી નારાયણને નમન કરે છે. સતયુગમાં કોઈ પણ કોઈને નમન નથી કરતા. અહીંની આ બધી વાતો ત્યાં હોતી નથી. આ પણ બાપ સમજાવે છે. સારી રીતે બાપની યાદમાં રહી સર્વિસ કરશો તો આગળ ચાલીને તમને સાક્ષાત્કાર પણ થતા રહેશે. તમે કોઈની પણ ભક્તિ વગેરે નથી કરતા. તમને બાપ ફક્ત ભણાવે છે. ઘરે બેઠા જાતે જ સાક્ષાત્કાર વગેરે થતા રહે છે. અનેકને બ્રહ્માનો સાક્ષાત્કાર થાય છે. એમના સાક્ષાત્કાર માટે કોઈ પુરુષાર્થ નથી કરતા. બેહદના બાપ આમના દ્વારા સાક્ષાત્કાર કરાવે છે, બ્રહ્મા બાબા દ્વારા.
ભક્તિ માર્ગમાં જે જેમનામાં જેવી ભાવના રાખે છે એમનો સાક્ષાત્કાર થાય છે. બાબા કહે છે, હમણાં તમારી ભાવના સૌથી ઊંચામાં ઊંચા બાપમાં છે, તો વગર મહેનતે બાપ સાક્ષાત્કાર કરાવતા રહે છે. શરૂમાં કેટલા ધ્યાનમાં જતા હતા, જાતે જ પરસ્પર બેસી ધ્યાનમાં ચાલ્યા જતા હતા. કોઈ ભક્તિ થોડી કરી. બાળકો ક્યારેય ભક્તિ કરે છે શું? જેમ એક ખેલ થઈ ગયો હતો, ચાલો વૈકુંઠ જઈએ, એકબીજાને જોતા ચાલ્યા જતા હતા. જે કાંઈ પણ પાસ્ટ થયું છે, જે વાતો વીતી ગઈ છે, તે પછી રિપીટ કરશે, ફરીથી થશે. તમે જાણો છો આપણે જ આ ધર્મના હતા. સતયુગમાં પહેલા પહેલા આ ધર્મ છે, આમાં બહુ જ સુખ છે. પછી ધીરે ધીરે કળાઓ ઓછી થતી જાય છે. જે સુખ નવા મકાનમાં હોય છે તે જૂનામાં નથી. થોડા સમય પછી એ ભપકો ઓછો થઈ જાય છે. સ્વર્ગ અને નર્કમાં તો ખૂબ ફરક છે ને? ક્યાં સ્વર્ગ, ક્યાં આ નર્ક? તમે ખુશીમાં રહો છો. આ પણ જાણો છો બાપની યાદ પણ પાક્કી રહેશે. આપણે આત્મા છીએ આ જ ભૂલી જાઓ છો તો પછી દેહ અભિમાનમાં આવી જાઓ છો. અહીં બેઠા છો તો પણ કોશિશ કરીને પોતાને આત્મા નિશ્ચય કરો તો બાપની યાદ પણ રહેશે. દેહમાં આવવાથી પછી દેહના બધા સંબંધ યાદ આવશે. આ એક લો છે, કાયદો છે. તમે ગાવ પણ છો, મારા તો એક બીજું ન કોઈ. બાબા અમે બલિહાર જઈશું. તે હમણાં સમય છે, એકને જ યાદ કરવાના છે. આંખોથી ભલે કોઈને પણ જુઓ, હરો ફરો, ફક્ત આત્માએ બાપને યાદ કરવાના છે. શરીર નિર્વાહ અર્થ કર્મ પણ કરવાના છે, પરંતુ હાથેથી કામ કરતા દિલ બાપની યાદમાં રહે. આત્માએ પોતાના માશુકને જ યાદ કરવાના છે. કોઈને કોઈ સખી સાથે પ્રીત થઈ જાય છે તો પછી તેની યાદ રહી જાય છે. પછી તે રગ તૂટવામાં ખૂબ મુશ્કેલી થાય છે. પૂછે છે, બાબા આ શું છે? અરે તમે નામ રૂપમાં કેમ ફસાવ છો? એક તો તમે દેહ અભિમાની બનો છો અને બીજું પછી તમારા કોઈ પાસ્ટનો હિસાબ કિતાબ છે, ભૂતકાળનો હિસાબ કિતાબ છે, તે દગો આપે છે. બાપ કહે છે, આ આંખોથી જે કાંઈ જુઓ છો તેમાં બુદ્ધિ ન જાય. તમારી બુદ્ધિમાં આ રહે કે અમને શિવ બાબા ભણાવે છે. એવા ઘણા બાળકો છે જે અહીં બેઠા પણ બાપને ક્યારેય યાદ નથી કરતા. કોઈ તો અહીં બેઠા પણ યાદમાં નથી રહી શકતા. તો પોતાને જોવું જોઈએ, અમે શિવ બાબાને કેટલા યાદ કર્યા? નહીં તો ચાર્ટમાં રોલો પડી જશે, નુકસાન થઈ જશે. ભગવાન કહે છે, મીઠા બાળકો, મને યાદ કરો, પોતાની પાસે નોંધ કરો, જ્યારે ઈચ્છો યાદમાં બેસી જાઓ. જમીને ચક્કર લગાવીને 10-15 મિનિટ આવીને બેસી જાઓ યાદમાં, કારણ કે અહીં કોઈ ગોરખ ધંધો તો નથી. પછી પણ જે કામકાજ છોડીને આવ્યા છો તે કોઈ કોઈની બુદ્ધિમાં આવતું રહે છે. ખૂબ જબરજસ્ત મંજિલ છે. ત્યારે બાબા કહે છે, પોતાની તપાસ કરો. આ તમારો મોસ્ટ વેલ્યુએબલ, ખૂબ મૂલ્યવાન સમય છે. ભક્તિ માર્ગમાં તમે કેટલો ટાઈમ વેસ્ટ કર્યો છે. દિવસે દિવસે ઉતરતા જ રહો છો. શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર થયો, ખૂબ ખુશી થઈ જાય છે. મળતું તો કાંઈ પણ નથી. બાપનો વારસો તો એક જ વાર મળે છે. હવે બાપ કહે છે, મારી યાદમાં રહો તો તમારા જન્મ જન્માંતરના પાપ ખતમ થઈ જાય. સ્વર્ગનો પાસપોર્ટ એ જ બાળકોને મળે છે જે યાદમાં રહી પોતાના વિકર્મોનો વિનાશ કરી કર્માતીત અવસ્થા પ્રાપ્ત કરે છે. નહીં તો ખૂબ સજા ખાવી પડે છે. બાબા બીજી પણ સલાહ આપે છે, પોતાના તાજ અને તખ્તનો ફોટો પોતાના પોકેટમાં રાખી દો તો યાદ રહેશે. આનાથી અમે આ બનીએ છીએ. જેટલું જોશો એટલું યાદ કરશો, પછી તેમાં જ મોહ લાગી જશે. અમે આ બની રહ્યા છીએ. નરથી નારાયણ ચિત્ર જોઈને ખુશી થશે, શિવ બાબા યાદ આવશે. આ બધી પુરુષાર્થની યુક્તિઓ છે. કોઈને પણ તમે પૂછો, સત્ય નારાયણની કથા સાંભળવાથી શું થાય છે?
અમારા બાબા અમને સત્યનારાયણની કથા સંભળાવી રહ્યા છે. કેવી રીતે 84 જન્મ લીધા છે તે પણ હિસાબ તો જોઈએ ને. બધા તો 84 જન્મ નહીં લેશે. દુનિયાને તો કાંઈ પણ ખબર નથી, એમ જ મુખથી ફક્ત કહી દે છે. આને કહેવાય છે થિયોરિટિકલ, સિદ્ધાંતિક. આ છે તમારું પ્રેક્ટિકલ, પ્રાયોગિક. હમણાં જે થઈ રહ્યું છે એના પછી ભક્તિ માર્ગમાં પુસ્તક વગેરે બનશે. તમે સ્વદર્શન ચક્રધારી બનીને વિષ્ણુપુરીમાં આવો છો. આ છે નવી વાત. રાવણ રાજ્ય જૂઠખંડ, પછી સચખંડ રામ રાજ્ય હશે. ચિત્રોમાં ખૂબ ક્લિયર છે, સ્પષ્ટ છે. હમણાં આ જૂની દુનિયાનો અંત છે. 5000 વર્ષ પહેલા પણ વિનાશ થયો હતો. સાયન્સદાન, વૈજ્ઞાનિક જે પણ છે તેમને વિચાર આવે છે કે અમને કોઈ પ્રેરે છે જે અમે આ બધું કરતા રહીએ છીએ. સમજે પણ છે અમે આ કરીશું તો આનાથી બધા ખતમ થઈ જશે, પરંતુ પરવશ છે, ડર લાગેલો છે. સમજે છે ઘરે બેઠા એક બોમ્બ છોડશે તો ખતમ કરી દેશે. એરોપ્લેન, પેટ્રોલ વગેરેની પણ જરૂર નહીં રહેશે. વિનાશ તો જરૂર થવાનો જ છે. નવી દુનિયા સતયુગ હતી. ક્રાઇસ્ટથી 3000 વર્ષ પહેલા સ્વર્ગ હતું. ફરી હવે સ્વર્ગની સ્થાપના થઈ રહી છે. આગળ ચાલી સમજશે. તમે જાણો છો સ્થાપના જરૂર થવાની છે. આમાં તો પાઈનો પણ સંશય નથી. આ ડ્રામા ચાલતો રહે છે કલ્પ પહેલાની જેમ. ડ્રામા જરૂર પુરુષાર્થ કરાવશે. એવું પણ નથી જે ડ્રામામાં હશે તે થશે. પૂછે છે પુરુષાર્થ મોટો કે પ્રારબ્ધ મોટી? પુરુષાર્થ મોટો, કારણ કે પુરુષાર્થની જ પ્રારબ્ધ બનશે. પુરુષાર્થ વગર ક્યારેય કોઈ રહી ન શકે. તમે પુરુષાર્થ કરી રહ્યા છો ને? ક્યાંય ક્યાંયથી બાળકો આવે છે, પુરુષાર્થ કરે છે, કહે છે બાબા અમે ભૂલી જઈએ છીએ. અરે શિવ બાબા તમને કહે છે મને યાદ કરો. કોને કહ્યું? મુજ આત્માને કહ્યું. બાપ આત્માઓ સાથે જ વાત કરે છે. શિવ બાબા જ પતિત પાવન છે. આ આત્મા પણ એમની પાસેથી સાંભળે છે.
આપ બાળકોને આ પાક્કો નિશ્ચય રહેવો જોઈએ કે બેહદના બાપ આપણને વિશ્વના માલિક બનાવે છે. એ છે ઊંચામાં ઊંચા, પ્રિયથી પ્રિય બાપ. ભક્તિ માર્ગમાં એમને જ યાદ કરતા હતા. ગાય પણ છે તમારી ગતમત ન્યારી, તો જરૂર મત આપી હતી. હવે તમારી બુદ્ધિમાં છે આટલા બધા મનુષ્ય માત્ર પાછા ઘરે જશે. વિચાર કરો કેટલા આત્માઓ છે, બધાનો સીઝરો છે, વિભાગ છે. બધા આત્માઓ પછી નંબરવાર જઈને બેસશે. ક્લાસ ટ્રાન્સફર થાય છે તો નંબરવાર બેસે છે ને? તમે પણ નંબરવાર જાઓ છો. નાનું બિંદુ નંબરવાર જઈને બેસશે, પછી નંબરવાર આવશે પાર્ટમાં. આ છે રુદ્રમાળા. બાપ કહે છે આટલા કરોડ આત્માઓની મારી માળા છે, ઉપર હું ફૂલ છું. પછી પાર્ટ ભજવવા માટે બધા અહીં જ આવે છે. આ ડ્રામા બનેલો છે. કહેવાય પણ છે પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. કેવી રીતે આ ડ્રામા ચાલે છે તે તમે જાણો છો. બધાને આ જ બતાવો કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થશે, પછી તમે ચાલ્યા જશો. આ મહેનત છે, બધાને રસ્તો બતાવવાનો છે, તમારી ફરજ છે. તમે કોઈ દેહધારીમાં નથી ફસાવતા. બાપ તો કહે છે મને યાદ કરો તો પાપ ભસ્મ થઈ જશે. બાપ ડાયરેક્શન આપે છે, માર્ગદર્શન આપે છે, તો તે કરવું પડશે. પૂછવાની શું વાત? કાંઈ પણ કરીને યાદ જરૂર કરો. આમાં બાબા શું કૃપા કરશે? યાદ તમારે કરવાના છે, વારસો તમારે લેવાનો છે. બાપ સ્વર્ગના રચયિતા છે તો જરૂર સ્વર્ગનો વારસો મળશે. હમણાં તમે જાણો છો આ ઝાડ જૂનું થઈ ગયું છે, એટલે આ જૂની દુનિયાથી વૈરાગ છે. આને કહેવાય છે બેહદનો વૈરાગ. તે હઠયોગીઓનો છે હદનો વૈરાગ. તે બેહદનો વૈરાગ શીખવાડી ન શકે. બેહદના વૈરાગવાળા પછી હદનો કેવી રીતે શીખવાડશે?
હવે બાપ કહે છે, સિકિલધા બાળકો, તમે પણ કહો છો કેટલા સિકિલધા બાપ છે? 63 જન્મ બાપને યાદ કર્યા છે. બસ આપણા તો એક બાપ, બીજું ન કોઈ. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રત્યે બાપ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: સ્વર્ગમાં જવાનો પાસપોર્ટ લેવા માટે બાપની યાદથી પોતાના વિકર્મોને વિનાશ કરી કર્માતીત અવસ્થા બનાવવાની છે. સજાઓથી બચવાનો પુરુષાર્થ કરવાનો છે. બીજું, જ્ઞાનવાન બની બધાને રસ્તો બતાવવાનો છે. ચૈતન્ય લાઇટ હાઉસ બનવાનું છે. એક આંખમાં શાંતિધામ, બીજી આંખમાં સુખધામ રહે. આ દુઃખધામને ભૂલી જવાનું છે. આજનું વરદાન: દરેક આત્માને ઊંચા ઉઠાવવાની ભાવનાથી રિગાર્ડ આપવાવાળા શુભચિંતક ભવ. દરેક આત્મા પ્રત્યે શ્રેષ્ઠ ભાવના અર્થાત ઊંચા ઉઠાવવાની કે આગળ વધારવાની ભાવના રાખવી અર્થાત શુભચિંતક બનવું. પોતાની શુભ વૃત્તિથી, શુભચિંતક સ્થિતિથી અન્યના અવગુણને પણ ગુણમાં પરિવર્તન કરવા. કોઈની પણ કમજોરી અથવા અવગુણને પોતાની કમજોરી સમજી વર્ણન કરવાના બદલે કે ફેલાવાના બદલે સમાવવું અને પરિવર્તન કરવું, આ છે રિગાર્ડ. મોટી વાતને નાની કરવી, દિલ શિકસ્તને શક્તિવાન બનાવવા, એમના સંગના રંગમાં ન આવવું, સદા એમને પણ ઉમંગ ઉત્સાહમાં લાવવા, આ છે રિગાર્ડ. આમ રિગાર્ડ આપવાવાળા જ શુભચિંતક છે. સ્લોગન છે, ત્યાગનું ભાગ્ય સમાપ્ત કરવાવાળા જૂના સંસ્કાર સ્વભાવ છે, એટલે તેનો પણ ત્યાગ કરો. અવ્યક્ત ઇશારા: આત્મિક સ્થિતિમાં રહેવાનો અભ્યાસ કરો, અંતર્મુખી બનો. જેવી રીતે બ્રહ્મા બાપ એકાંત પ્રિય હોવાના કારણે સદા અંતર્મુખી રહ્યા, હું આત્મા છું, હું આત્મા છું, આ પાઠ પાક્કો કર્યો, જેના કારણે એ સ્વયં પણ સદા શાંતિ અને સુખના સાગરમાં સમાયેલા રહ્યા અને અન્ય આત્માઓને પણ પોતાના શુદ્ધ સંકલ્પ અને વાઇબ્રેશન દ્વારા, વૃત્તિ અને બોલ દ્વારા, સંપર્ક દ્વારા શાંતિની તથા સુખની અનુભૂતિ કરાવતા રહ્યા. એવી રીતે ફોલો ફાધર કરો. ઓમ શાંતિ.